એ જેને રગે રગે મારી મેલડીના નામના તાર લાગી ગયા હોય સાહેબ, અને મેલડીની આગળ નામ જેને બોલાવવું સાહેબ એમનામાં નથી બોલાવાતું. મેલડી કે ભોંયે પથારી, તને ભૂખ્યો હુવારું, દેહની પાડી દઉં ખાલ, પણ આટલું દુઃખ દેતા જો મને મેલડીને નો છોડી તો પછી તને કરી દઉં ની હાલમાં. અને દુનિયાની માલિપા જે જે દેવના થઈ ગયા ને સાહેબ, એને તો ક્યારેક એવો સમય આવે ને તેથી દેવીઓએ રાતના 12-1 ના સમયે ટકોરા મારી મારીને જગાડેલા છે કે બાપ જાગ બાપ, એ આજ તારા વડવાના પુનારથની એક હું માતા મેલડી તને જગાડું છું બાપ, કે કાલ દી ઉગે એટલે આમ થાય છે ને કાલનો દી આથમ છે એટલે આમ થાય છે સાહેબ. પણ જે જે મેલડીના બની ગયા ને જેને મેલડીના માર્ગની માથે ડગલા માંડી દીધા ને એને મેલડીએ કોઈ દી કમો તે પારકા ગામના સીમાડે મરવાય નથી દીધા સાહેબ. એ મેઘલી રાતનો ગજરો રાતના 12-1 વાગ્યાનો સમય બની ગયેલો અને 12-1 ના સમયે મારી નનામી બાળકી એક ધૂળના ધડીમલાની પાસે કાનિયો જોગી મારી મેલડી એ નામ લઈને નિંદ્રાને આધીન બની ગયેલો. એને રાતના 1ના ટકોરે મારી મેલડીએ કીધું, કાનિયા જાગ બાપ. અને તેથી કાનિયા જોગીએ મારી મેલડીને એટલું કીધું કે મારી રાતના 1 વાગ્યાના ટકોરે તારે મને જગાડવાનું કારણ? અને તેથી મારી દાદા માવજીના ભજનની દેવી મેલડી એટલું બોલી ગઈ, કાનિયા કાના સાંભળ મારા ભેખ, જો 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 એ કાનિયા, કાલનો દી ઉગે એટલે તું મારી મેલડીના માંડવા માટે પૂજાપો લેવા જવાનો છો ને બાપ. સાહેબ કાનિયા જોગીએ રાતે માતા મેલડીને એટલું કીધું કે માડી કાલનો દિવસ ઉગે એટલે મારા ગામની માલિપાથી કોઈ ખેડૂનું ગાડું માગી અને મારી મેલડી તારા માંડવાનો પૂજાપો લેવા માટે હું ધોળકાની માલિપા જવાનો છું બાપ.
એ સાહેબ દેવ શું કરે અને દેવ ક્યાં ભોગાડે ને ક્યાં દેવ લઈ જાય ને ક્યાં દેવ ભોગી જાય, પણ જેને દેવ માથે શ્રદ્ધા હોય એના માટે છે, બાકી બીજા માટે નથી સાહેબ. તેથી રાતના એકના ટકોરે મારી મેલડી એટલું બોલી, કાનિયા હાંભળ, ધોળકાની માલપા કાલ દિવસ ઉગે ને ગાડું લઈને તું મારો માંડવાનો પૂજાપો લેવા જવાનો છો ને? કે આમાં કાનિયા હું મેલડી તને ના પાડું છું, ધોળકાની માલપાથી મારી મેલડીના માંડવાનો પૂજાપો ન લાવીશ બાપ. તેથી કાનિયા જોગીએ માતા મેલડીને એટલું કીધું કે માડી હવે ધોળકા સિવાય બીજું કોઈ શહેરે નજીક નથી, હું તારા માંડવાનો પૂજાપો ક્યાંથી લાવું બાપ? અને તેથી મારી મેલડીએ કીધું કે એ કાનિયા, વિરમ ગામનું નામ સાંભળ્યું છે ને? કે મારી નામ સાંભળ્યું છે પણ જોયું નથી. કે તો કાનિયા હું મેલડી કહું છું, મારા માંડવાનો પૂજાપો વિરમ ગામની માલિપાથી હટાણું કરજે, આજે હું મેલડી તને કહું છું બાપ. એ આટલું કહીને માતા મેલડી વિયા ગયા સાહેબ. પ્રભાતનો પોર થયો, રાજા કરણની વેળા થઈ. પ્રભાતના પોરની માલિપા વહેલા જાગી નાઈ ધોઈ માતાજીના ધૂળના ધડીમલે ધૂપને દીવા કરી અને ગામની માલિપાથી ખેડૂનું માગ્યું ગાડું લાવીને કાનિયો જોગી સાહેબ મેલડીને ત્રણ તાજમ ભરીને એટલું કીધું કે એ માં, વિરમગામ હું કોઈ દી ગયો નથી, વિરમગામ જોયું નથી, પણ એ મારી લોઢાના દાંતવાળી મેલડી પાંચ ડગલા હારે રહેજે હો બાપ. સાહેબ અત્યારે આપણી દેવનું વાયક ગયું હોય ને કોઈ પણ ભુવા અહીંયા આવતા હોય ને સાહેબ, તો એ પોતાની દેવની એક દોઢ કે અઢી જાહેર લઈને આવતા, એમ નામ ન આવે સાહેબ, કારણ કે આ સમય છે સાહેબ. અને કાનિયો જોગી બળદ ગાડું લઈને હાલી નીકળ્યો, પણ તેથી સાહેબ વિરમગામની માલપા એ ડોસલીઓ વાદી અને જોમા વાદણ, જેની ભાઈ વિદ્યાના કોતળા ભરેલા હાંક ડાક વાગે સાહેબ. હા મામા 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 વાહ મેલડી વાહ. અને તેથી સાહેબ એ વિરમગામની માલપા ડોસલિયા વાદી અને ઝોમા વાદણ વે એવા વિદ્યાના ભરેલા ફરતા પચી પચી ગાંવ સુધી જેના નામની હાક ડાક વાગે છે.
અને વાત કરતા વાર લાગે સાહેબ, ટૂંકમાં વાત લઈ. કાનિયો જોગી વિરમ ગામની માલપા જઈ ગામના ઝાંપે ગાડું છોડીને બજારની માલપા મારી મેલડીના નામના માંડવાનું હટાણું, એ પૂજાપાનું હટાણું કરે. અને એક બાજુ 80 વર્ષની ડોસી બની મારી મેલડી ક્યાં ગઈ? વિરમ ગામની માલપા. આજની તારીખમાં જેને વિઘાયકનો વડ કહેવાય છે, વિરમ ગામના વડવાળી મેલડી કહેવાય છે. આવડા વડની બાજુમાં ડોસલિયા વાદીનું ઝૂંપડું, ઝૂંપડાની પાસે જઈ અને મારી મેલડીએ ગેબી અવાજ કર્યો, ડોસલિયા વાદી. સાહેબ, બે માણસ ઝૂંપડાની માલપાથી બહાર નીકળ્યા. માથે સફેદ વાળ રહી ગયા છે, સફેદ ઓઢણું, હાથની માલપા લાકડીનો ટેકો. અને ડોસલિયા વાદી આંખોની માથે આમ નેજવું કરીને કીધું કે એ ડોસી, ક્યાંથી આવી, શું તારું નામ છે? અને સતા માતા મેલડી ખડખડ દાંત કાઢીને એટલું કીધું કે એ ડોસલિયા વાદી, તને જગાડવા માટે આવી છું બાપ. તેથી ડોસલિયા વાદીએ એટલું કીધું કે એ ડોસી, દિવસના 12 વાગ્યા છે, અત્યારે કોઈ હૂતું ન હોય, તારે કામ હોય બોલ. અને તે મને જગાડવા આવી છું આવું કહેવાનું કારણ કે સાંભળ ડોસલિયા, તને તારી વિદ્યાનો પાવર છે ને, તને વટે એવો વિદ્યા વાળો એક કાનિયો જોગી અત્યારે એની મેલડીના માંડવાનો પૂજાપો લેવા માટે તારા ગામની બજારમાં હટાણું કરે છે. જો દુનિયામાં તારે વિદ્યા જોવી હોય ને તો એકવાર કાનિયા જોગીની સામે જઈને ઉભો રહે એટલે તને ખબર પડે કે દુનિયામાં વિદ્યા શું કહેવાય. સાહેબ, આટલું કહીને મારી જોગમાયા મેલડી લાકડીના ટેકે ટેકે ત્યાંથી નીકળી ગયા. પણ ડોસલિયા વાદીએ એક તાળી પાડી અને 5 વાદીના છોકરા આજુબાજુના ઝૂંપડામાંથી આવીને કીધું કે એ આપા શું છે? જાઓ આપણા વિરમગામની બજારની માલિપા એ ખંભેલ ભગવું લુગડું છે, કાનિયો જોગી એનું નામ છે ને એની મેલડીના માંડવાનો પૂજાપો લેવા આવ્યો છે, એને બોલાવતા આવો, આજ મારા કાનિયાને જોવો છે. સાહેબ, ઓલા વાદીના 5 જુવાન છોકરા બજારની માલિપા, પણ ત્યાં કાનિયો જોગી માંડવાનો પૂજાપો એક સાહેબ આવા ભગવા લુગડાની માલિપા પોટલું બાંધી અને દુકાનના ઓટે બેઠો છે વિહામો ખાવા. ઓલા પાંચે યુવાનો આવી અને આમ જોઈ ગયા, એ તારું નામ? કાનિયો જોગી. કે બાપા મારું નામ કાનિયો જોગી છે. હાલ તને આ બાજુમાં વડ છે ને વડ હેઠે અમારા ઝૂંપડા છે, ત્યાં અમારા વડા દાદા છે ને એ તને બોલાવે છે. કાનિયો જોગી કે ભાઈ તમારા દાદાનું નામ?
કે ડોસલિયો વાદી, ડોસલિયા વાદીનું નામ પડ્યું ને ત્યાં કાનિયા જોગીએ બે આંખો બંધ કરીને એટલું કીધું, વાહ મેલડી વાહ, તું પારકા ગામના સીમાડે મને છેતરવા લાવી છો દેવીનગર, હું તો ધોળકાની માલિપા જવાનો હતો. એ મેલડી, હવે મને ખબર પડી કે ત્યાં મને વિરમ ગામનો માર્ગ હું કામ દેખાડ્યો હતો. સાહેબ, માંડવાનો પૂજાપો બાંધેલો હતો ની પૂજાપાના પોટલાની માલિપાથી મારી મેલડીએ જવાબ આપ્યો, કાનિયા કાનિયા તને નહીં પણ આ ડોસલિયા વાદીને મારે જોવો તો એટલે હું તને અહીં લાવી છું. મારા પૂજાપાનો આ પોટલું રહ્યું ને ખંભે મેકી દે અને છોકરાની હારે મંડ હાલવા, હું મેલડી 5 ડગલા તારી આગળ છે. સાહેબ, ઓલા છોકરા આગળ ને કાનિયો જોગી પાછળ ધીમે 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 થોડેક આમ દૂર રહ્યો ને કે ડોસલિયા વાદીના ઘરેથી સાહેબ વાદી કરતા વાદણું વધે વિદ્યામાં. ડોસલિયો વાદી તો હજી ઝૂંપડામાં હતો, ત્યાં જોમા વાદણે બહાર ઊભી રહીને એટલું કીધું કે એ વાદી વાદી, આમ ઝૂંપડામાંથી બહાર નીકળો છો, ઓલો કાનિયો જોગી આવે છે. પોતાની વાદણે કીધું એટલે વાદી બહાર નીકળી અને વાદળને કીધું તારી પાસે રહી વિદ્યા પેલા તું હાકેશ કે હું હાકું? બે માણા વિદ્યાના ભરેલા. એ સાહેબ, મેલડી ક્યાં ક્યાં પોગી ગઈ છે એ વાત કરું છું. ત્યારે વાદણે એટલું કીધું કે એ પેલી મારી વિદ્યા હાંકું. સાહેબ, પહેરેલું કાપડું હતું એના ખિસ્સાની મારી પાસે બે આંગળીઓ જવા દે, એક વિદ્યાને એક અડદનો દાણો કાઢ્યો. સાહેબ, અડદનો દાણો કાઢ્યો, મંત્ર બોલી કપાળે અડાડી, બે આંખે અડાડી, ફૂંક મારીને આમ કરીને આમ અડદના દાણાનો ઘા કર્યો, આમ કરીને આમ. એ અડદનો દાણો આમ આકાશમાં સડ્યો ને એની માલિપાથી બાજ બની ગયો. સાહેબ, બાજ આમ પાંખોનો તાર. અને તેથી એ જોમલી વાદણે તેથી ડોસલિયા વાદીને કીધું કે સાંભળ, તારી પાસે વિદ્યા છે ને એની કરતા જોજે હમણાં મારી વિદ્યા. એ આ મારો વિદ્યાનો બનાવેલો બાજ કાનિયાને ખાલી એક સાસ મારે અને જો એના પ્રાણ નો કાઢી નાખે તો મારી જોમા વાદળનો એ વિદ્યા ખોટી પડે છે. અને પાંખોનો તાર કરીને આમ બાજ ઉડ્યો, પણ કાનિયા જોગીની માથે આમ ઝપટું મારે. અને કાનિયા જોગીએ માતા મેલડીને એટલું કીધું કે એ મારી નનામી બાળકી માડી, જો આ બાજ મને તાળવાની મારી પાસે સાસ મારશે તો એક સાસે કાનિયાના 100 વરા પૂરા થઈ જાય છે. અને તેથી માતા મેલડીએ કીધું તારા પોટલું રહ્યું ને માથે, એ પોટલું ખંભે લઈ લે, તારા વાળને છૂટા મેકી દે, એ તારા વાળની માલિપા હું મેલડી હવા વેતની નાગણી બની જાઉં.
અને હવે એ વાદળનો બનાવેલો વિદ્યાનો બાદ જો કદાચ આમ તારી માથે ઝપટ મારે અને હું મેલડી એક ઢક મારું જો ઈ એ વિદ્યાના બનાવેલા એ બાજના હો વરાજો નો પૂરા કરી દઉં દુનિયાની માલિપા હું તારી મેલડી નહીં જવા.
વાજી હરે અવાજ માંડે મેલડી, વાજી હરે અવાજ માંડે મેલડી.
એ હા મારી દાદા માવજીની મેલડી હા.
વાજીનો કંડિયા લુંડા મેલડી, વાજીનો કંડિયા લુંડા મેલડી. માડી કાળા એક શર કાળિકા કર્મના અનમાડી વધેગા લખી જાય વળાલે. પણ લ્યોને લ્યોને કાળિકા હાથમાં કંકુ ને કંકાવટી, એ તારે પાડવા ઈ કાળિકા કંકુ ના યક્ષ. એ કાળી રમે પાવા વાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે. એ કાળી રમે પાવા વાળી રમે, કાળી રમે પાવા વાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે માં. બોલો મહાકાળી મહાત કી જય.